મારું નામ ગુણવંતભાઈ મોહનભાઈ સિસારા, ગામ સારદિકા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હું છેલ્લા પંદરક વર્ષથી ડુંગળીની ખેતી કરું છું, બરાબર. હવે ડુંગળીની ખેતી કરવામાં છેલ્લા બે ચાર વર્ષથી બાફિયાનું પ્રમાણ ડુંગળીના પાકની માલ પર ઘણું નુકસાન કરે છે એમ. હવે બાફિયાને માટે સુમીટોમો કંપનીનું કુફલો કરીને એક દવા બે મહિના પહેલાં સાહેબે મિટિંગમાં મને ભલામણ કરેલી અને એ પ્રમાણે મેં મારી ડુંગળીમાં બાફિયાનો થોડો ઘણો અસર હતો અને મેં કુફલોનો ઉપયોગ કર્યો, બરાબર. ચાર વીઘામાં એક લીટર કુફલો મેં પાણીની સાથે પાઈ દીધી, એનાથી થોડો ઘણો બાફિયાનો અસર હતો એ હાવ અટકી ગયો છે અને અત્યારે મૂળની તંદુરસ્તી સારી, મૂળનો વિકાસ એ સારો, જે તમે કેમેરામાં મારી ડુંગળી જોઈ શકો છો. એ પ્રમાણે આ દવાની ભલામણ ખેડૂત મિત્રો જો વાપરે આને તો આનાથી ડુંગળીના પાકમાં બાફિયાને લગભગ સદંતર અટકાવી શકે છે અને બધાને માટે વાપરવા ખુદ મારી પોતાની વિનંતી છે કે આ દવા તમે વાપરી શકો. થોડુંક મોંઘું તો પડે છે, અંદાજે અઢારસોથી બે હજારનું લીટર થાય છે, પણ વીઘામાં બસો એમએલની કંપની ભલામણ કરે છે અને મેં ચાર વીઘામાં એક લીટર પાય છે અને આનાથી ઘણો ફાયદો છે.
ઓકે.